S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
L M L school દ્વારા નિનાદ બે હજાર ત્રેવીસ દોડ અને કાર્નિવલની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. આરોગ્ય અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા સ્વીકારતી L M L school દ્વારા ખાસ એક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, સાથે સાથે જ દોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહભેર વિદ્યાર્થીઓ, વાલીઓ અને સૌ કોઈ લોકોએ ભાગ લીધો હતો. નર્સરીથી ધોરણ બાર સુધી આવરી લેતી આ સ્કૂલમાં દર વર્ષે અલગ અલગ કાર્યક્રમનું આયોજન થતું હોય છે, જેના જ ભાગરૂપે આ વર્ષે નિનાદ બે હજાર ત્રેવીસ દોડ અને કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું.
आज हम लोगों ने अपना इक्कीसवां फाउंडर्स डे जो है वो एक रन और वॉक के थ्रू करा, जिसमें हमने सस्टेनेबल डेवलपमेंट गोल्स जो हैं यू एन के, वो हमने दिखाए हैं। मेरे बच्चों ने, मेरे टीचर्स ने और हम सब ने बहुत मेहनत करी और ये एक मेहनत महीने की मेहनत जो है ये रंग लाई है। इसमें तीन हज़ार से ज़्यादा लोग आए हैं और हम लोग बहुत खुश हुए उन सबको सर्टिफिकेट्स, मेडल्स, टी शर्ट्स, खाना करके। और हमारा खाना स्वस्थ खाना था, गेम्स जो थी वो भी अच्छी गेम्स थी, तो हम सब पेरेंट्स जो हैं वो बहुत खुश हुए। मैनेजमेंट का सपोर्ट हमें बहुत मिला, Lions club मैनेजमेंट का। तीन हज़ार लोगों ने पार्टिसिपेट करा, हर उम्र के, चाहे वो छोटे तीन साल के बच्चे भी थे और बड़े से बड़े सत्तर साल के दादा दादी भी थे। तो एक ये फैमिली रन था जिसको हमने एक उत्साह में बदल दिया। सारी फैमिलीज मिलकर आए थे, चाहे वो यंग जनरेशन ग्रैंड चाइल्ड हो, चाहे वो दादा दादी हो, मिलकर उन्होंने काम करा।
LML સ્કૂલના પ્રિન્સિપાલ રંજના મદાન અને Lions club ઓફ કર્ણાવતીના પ્રેસિડેન્ટ હાર્દિક સોનીએ જણાવ્યું હતું કે નિનાદ બે હજાર ત્રેવીસ દોડ એ માત્ર દોડ જ નહીં પણ તે ઉજ્જવળ ભવિષ્ય તરફ એક સામૂહિક પગલું છે અને જેમાં રાષ્ટ્રના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ વિશેની જાગૃતિ માટે ખાસ આ દોડ યોજાઈ હતી, જેમાં પર્યાવરણ તેમજ અલગ અલગ વિષયોને સાંકળી લેવામાં આવ્યા હતા. ચોવીસમી ડિસેમ્બરના રોજ યોજાયેલી આ દોડમાં પાંચ કિલોમીટર, અઢી કિલોમીટર અને દોઢ કિલોમીટર એમ ત્રણ વિભાગ રાખવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ આવનારને ઉત્સાહભેર પ્રોત્સાહિત ઇનામોથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા કલ્પિત એસડીજીએસ જાગૃતિ પ્રદર્શનનું પણ અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યાં સૌ કોઈ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલા પ્રોજેક્ટોને જોઈને ખૂબ જ ખુશ થયા હતા. સાથે સાથે જ તેમની મહેનત અને તેમની આકાંક્ષાઓ વિશે જાણીને પણ સૌ કોઈ લોકો ઉત્સાહી બન્યા હતા.
દર વર્ષે ફાઉન્ડર્સ ડેમાં અમે કોઈ પ્રોગ્રામ, છોકરાઓનું પરફોર્મન્સ ને એ બધું કરતા હોઈએ છીએ. આ વખતે અમને વિચાર આવ્યું કે સ્પોર્ટ્સ ને ફિટનેસના જોતા થોડું જુદું કરીએ, એટલે પહેલી વાર અમે આ રન ઓર્ગેનાઇઝ કર્યું અને એ રન અમે યુએનના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને આધારે, એમને એ વિચારમાં રાખીને, કારણ કે જે પણ કહીએ છોકરાઓને ભણાવવું જોઈએ, શીખવાડવું જોઈએ કે શું છે, એટલે યુએનના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને ને જોઈને અમે આ આ ડેવલપમેન્ટ કર્યું. અહીંયા રન કર્યું, અહીંયા પરફોર્મન્સીસ પણ કર્યા અમે, અહીંયા આપણે ગેમ્સ પણ રમાડ્યા, એક્ઝિબિશન પણ કર્યું, all on the basis of the sustainable development goals અહીંયા. અને આ એટલું સક્સેસ આજે ગયું છે કે અમે હવે આ દર વર્ષે આ કરવાના છીએ. દર વર્ષે આનાથી મોટું મોટું થતું જશે.
પૌષ્ટિક આહાર અને જે મિલેટ આહાર માટેના જાગૃતિ માટેનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કાર્નિવલમાં રમતગમત પણ યોજાઈ હતી, જેમાં પણ સૌ કોઈ લોકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સૌ કોઈ લોકોને ગ્રાન્ડ સરપ્રાઇઝ તરીકે પ્રમાણપત્ર વિતરણ અને લકી ડ્રો દ્વારા સૌ અપેક્ષિત લોકોને પણ અહીંયા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજનથી સૌ કોઈ લોકો ખૂબ જ આનંદ વિભોર બન્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.